લાખોની એક લાખ નહીં ને એમાં વધુ જરૂર પડશે ગાંધીનગરમાં ઘેરાવું થશે એટલે આમાં થોડોક આપ અમારો વાત ઉપર પચાવો કે આ ગંભીર સમસ્યા છે આ શાંત રહેવાના નથી અમે બધું સેન્ડ કરશું છે કે અમારું આર્થિક તોડી નાખો બધું તોડી નાખો અમને મારી નાખો અને કોઈ વાંધો નથી પણ જ્યારે અમારા નાહેલ નાહેલ હું દર્શાવ વાત હશે તો અમે ખુશ હશે એમ મેન અમારા ચાર બીજા નંબર એક કે આર્ટિકલ પંદર અને અનુસંધાન અનુસંધાને આંબેડકર સાહેબે આખા દેશ માટે આ વાત કરી હતી કે સંસદમાં સર્વસંમતિ છે અને બધા લોકોની મરજીથી ફરજીયાત નહીં પણ મરજીથી અગર આ કાનૂન લાગુ કરવામાં આવશે તો એના ઉપર ચર્ચા થઈ શકે છે એ પછી બે વખત જે કમિશન મળેલ એમાં પણ આ વસ્તુની જે રજૂઆત કરવામાં આવી કમિશન તરફથી જે અભિપ્રાય હતો એ આ જ હતો કે આ કોઈ ઇચ્છનીય નથી ને જરૂરી નથી સાહેબ મેન અમારો જે મકસદ છે કુરન શરીફમાં અને ઇસ્લામની જે જીવન રેખા છે અને જે ઇસ્લામના મૂળભૂત સિદ્ધાંતો છે આ કાનૂન સીધો અમારા ઈસ્લામી સિદ્ધાંતોથી ટકરાય છે નિકાનો મસલો છે ભરણપોષણનો મસલો છે તલાકનો મસલો છે અને મેન વિરાસત એટલે વારિસ બનાવવાના જેટલા પણ સિદ્ધાંત બેઝિક સિદ્ધાંત છે ઇસ્લામના એનાથી સીધો ટકરાવ થાય છે તો એક વસ્તુ એ ને બીજો એ કે આ આખા ભારતમાં તો કોઈ રીતે શક્ય નથી કે લાગુ થઈ શકે તો એક જ રાજ્ય ઉત્તરાખંડ અને બીજો ગુજરાતમાં આ કાયદો લાગુ કરવાની તૈયારી છે એમાં અમારી આખા કચ્છના મુસ્લિમ સમાજની તમામ જમાતો અને સંપૂર્ણ સમાજ આજે એક સમત થઈ અને એક કમિટીનું ગઠન કરીને આ રજૂઆત કરવા આવ્યા છીએ કે આ કાનૂન પસાર ન થાય અને આ જે વિધાનસભામાં જે નક્કી થયો છે એ પ્રમાણે જો આગળનો એને લાગુ કરવાની જે વાત છે આ કાનૂનને એ ન થાય એ અમારી હૃદયપૂર્વક અને લાગણી સંબંધ રહી અને આ અમારા અસ્તિત્વ અને ધર્મનું સવાલ છે એક તો સામાજિક અન્યાય હોય છે એક આર્થિક અન્યાય હોય છે કે બીજા ઘણા બધા અન્યાય હોય છે એવી ચીજો ઘણી હોય છે જે એક માણસને આર્થિક રીતે તકલીફ પહોંચે કે સામાજિક રીતે તકલીફ પહોંચે પણ આ તો સીધો ધર્મ ઉપર જ એનો ટાર્ગેટ છે એટલે અમારી આ જે લાગણી છે અને આખરી વાત એ કરું કે શાસન સાથે અમારો વાંધો છે પ્રશાસન સાથે અમારો વાંધો નથી એટલે અમારી જે લાગણી છે એ અમે ઈચ્છીએ છીએ કે આપ બહુ સૌ સારી રીતે અમારી લાગણીને ઉપર સુધી પહોંચાડશો એ અમારી બધાની રજૂઆત છે થેન્ક યુ જય